આવો, આવો, આવો. ઢોલ ગવડાયો. આવજે આવજે મરી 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 મરી. ઓ ના આધાર નો આધાર બનનારી, જીના ઘેર તારો પગલો પડો બા.
અને આવજે મારી ગંગા કઠોણીના ઓરતાની, હોંથોડ જેવો ગોમ ગવરાયો હોય, ગમન ભુવાનો તમે નોમો રાશો હોય. જીને જીને જેતણનો લેબડો ગવરાયો હોય, રોધે જ રેનારી, ગમન ભુવાની આગવી ઓળખોણ રાખનારી. અને કહેવાય સવઈ મારી લે બુટેડવા હો કરનારી, લાડોલ ના શધા રાવણ નો તમે નો મરાશો હોય અને બોલી બોલીને બનાવ્યું હોય, એ તો મારી હોંથોળના ગોદરાની, મારી દીપો તારો કોમો હોય.
કે મારી મારકોણી ગાયોના ગોવારાઓ, મારો નેહડાનો રોમ આવો, મારો ભીતરનો ભેરુ આવો, મારા ના હંગાત ના હંગાત બોલો ના બોલો ના, મારા કુણા કાળજાનો ટવકો બોલો બોલો ન બોલો બોલો.
જીને જીને હોંથોડના દેવ ગવરાયા હોય, હોંથોડના દેવની પરહારની લેખની મારી ગંગાબાના ખટોણાની ઓ દીપો આવોન. એ વેડાવાળો મારા બાપનો દેરો, વેડાવાળો મારા બાપનો દેરો.
એ વેણા માણો મારા બાપનો દેરો, વેણા માણો મારા બાપનો દેરો. જીને મેહોણા જિલ્લામાં હોંથોડ જેવો ગોમનો તમે નો મરાશો હોય મારી દીપશ્રી આવો.
ભુવાજીનું માઇક ચાલુ કરજો ને ભાઈ.
પરેશભાઈ મજા, લાલભાઈ ગોમે ગોમોના મહેમાનો, હેમભાઈ મજા, આનંદભાઈ પારસ ગોમે ગોમોના દેહી ઠક્કરો ડોડિયા, હું જેતુરના ખટણાની હોંથોના દેવો માતા ખમા કુસુ પાલાવાળાનો હાંભળું, હિરપરાના મહેમાનો, લાડોલના જણો, સરપંચ યોગી, ઓના ફૂલે મજા, ઓના દેરાહરા મજા, ઓના જગનમાં મજા. લે બુંટડાની માતા કુસુ મારા દેવનું ભગવાન કહેશે. એ સભાવાળો મુખ મહેમાનો ખમા તમને. હું હોંથોળના દેવની, હું હાબરના તેળની માતા છું. હું જ્યાં ખટોળાની દેવી છું વગા.
ભાઈ મારી દીપો આઈ ભાઈ.
ઓના દેરાહર મજા, ઓના ફૂલા મજા, પુરપરાના મેમનો, હિરપરાના લાડોલના જોડો, મોકળો ના દેહ્યો દેવી છું. લાલભાઈ ગુંજાના મહેમાનો, મેળો ધોંધોળના રબારીઓ ઠાકોર દરબાર રાવળ ભરવા ઠક્કર ઢારે આલમનો મેળો મળ્યો છે તું મારા મેલડી ભવાનીનો દાદાનો પ્રભુ ખમા કે.
બાપો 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 મારી બાપો અને કહેવાય ને ભાઈ કેમાં જતી બધી બોલ મનની ગતિ હામરમતી નદી ન તેણે વાતો કરનારી. હોથણના દેવના તમે નો મરા છો મારી દીપોયા. આવજે આવજે મારી રોજે જ કોલવડ પીથાપુર લેનારી દીપો આવજે.
લ્યો પરેશભાઈ, હેમભાઈ, ઓના જગનમાં મજા. હેમંતભાઈ મારા દેરાહર મારા દેવનો રોમ કે છે. આ તારો જગન હોનાનો, તારો અવસર, તારો પછેડો હોનાનો, એવું મારા દિવ્યના ભગવાન કહેશે. હું ખટણાની માતા કહું છું. આ મેરડીના, આ ભવાનીના અન હુરા પુરાણો ભગવાને હું કહેશે. હું ખટણાની માતા એવું કુશું ખાધ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. અન આ હીરાપુરના વાગણે આ નેવામાં કોઈ દળો બાપડો બચેરો થવાની વેળા નહીં આવે એવું મારા દેવના, મારા દીપોના પ્રભુ કહેશે. હું ખટણાની માતા કહું છું. પછી આ મેરડીના જગનમાં આ અવસરમાં કોઈ દળો સિકોતર જેવું તારા ઝોપામાં નહીં આવે અને મેલડી કોઈ દળો આ મઢ મેલીને બહાર નહીં જાવ. ગંગા ખટોણની માતા ચમ કુસુની મને ખબર નહીં, પણ ભાવ હશે, લાગણી હશે. ભાવના તરાજવા તોલીને સરપંચ માણસનું મતું હોય એનો આત્મા થાય, મારો દેવનો એનો દૂર થાય. આ જગ્યાએ, આ ઉંમર, આ ઓગણે અને આ વાડીમાં કોઈ દાડો મારા દેવના, મારા દીપોના ભગવાને હું કહેશે દીકરી દીકરાના અને તારી પેઢીનો કોઈ દાડો દુઃખનો જાકારો ઉંમરે નહીં પડો. ખટણાની માતા કુશું. એ ઘણા દાડે ઘણા વર્ષે આ દીવાન મારા હરખે ઘર ધણીને આઈ છે તું. આવળતી વેળામાં દહકાનો વિહકો મારો રોમ કરશે વગા. નાથ પરનાથના અઢારે આલમના મહેમાનો ભાવ કરી કરીને બે વર્ષોની સર્વે કોઈ મારા ફૂલ નમ્યો છે તું. આવો કળા હિસાબ પ્રભુ લાજ રાખશે. હું ખટાણાની માતા છું, હું ભોણ બે જલાની દેવી, આ નેવ નારાયણ હાજર. મારા દીવાનો ભગવાન ખમા કર્યો છે. પાવળિયા વગાડના મોહન દેવની દેવી.
બાપો દીપો બાપો, હા ભાઈ હા, હા ભાઈ હા.
પરેશભાઈ, આ ભૂમિ મોહમ્મદા, આ ભૂમકાના ભગવાન લાજ રાખશે. હું ગમળા પરગણાની દેવી છું. પેઢીનું પ્રધોન પ્રમાણ રાખશે. હું હાબર હૈણાની દેવી છું. સભાવાળો રહોળ મજા, તારી ક્રિયાત્મો મજા, તારી પેઢીએ નિશાન મારો પ્રભુ રાખશે. આ ભાવનો લાગણીનો મેળો મળ્યો છે, તોતણો તૂટશે નહીં વગર.
એ ભાઈ, લે પરેશભાઈ, હેમંતભાઈ મજા, બ્રિજેશભાઈ મજા, પઢિયાર મજા, એવું મારા દેવના ભગવાન કહે છે. હું ખટાણાની માતા કહું છું. ભાઈ, શિવજીનો દાડો છે, તમારા ઘેર દેવનું જગન છે. મારા માતાના મેળામાં આ બધા મહેમાન મારા ભવનના, મારા મેલડીના હશે. રોજ આવો એ મહેમાનગતિ તમારી, પણ આજની મહેમાનગતિ મારા ઉમરે કરવા આવ્યા છે. એનું પલોઠીનું પ્રમાણ ભગવાન યોગી મારો રોમ રાખશે એવું રાવળદેવ મારા દેવના ભગવાન કહેશે. હું ખટાણાની માતા કહું છું. અને ભાઈ સભાવાળો, આ પ્રહારમાં મજા, આ પ્રહારમાં મજા, એવું મારા દેવના ભગવાન કહે છે. તે ચમ બોલીએ મને ખબર નહીં, પણ મારા દેવના, મારા દીપોના ભગવાન એવું કહે છે, આ ઝોપામાં અને આ પેઢીમાં, આ દીવામાં, આ ડિબેટમાં કોઈ દાડો તારા નેવામાં ખાદ નહીં આવે એવું હું ખટાણાની માતા કહું છું. ભાઈ, બાયણું વખાઈ ગયેલું હોય અને બાજુમાં એક રતીભારે જગ્યા આવે તો એની પેઢી ડૂબી જાય અને વાગણી જગ્યા છૂટી જાય એની પેઢી તરી જાય, એવું ખટાણાની માતા કહું છું. પણ આ માતાના ભગવાન ભાઈ અને તમારી પેઢી રહેવું મારા દેવનો રોમ કહે છે. પણ આ દીવાના ઘણા વર્ષે ઘણા દાડે તમારી લાગણી હશે, તમારો ભાવ હશે, તમારું મતું હશે, તમારું મન હશે, તમારો આત્મા જોઈ જગત મેળાવડો મેળવ્યો હશે. આ નિશા ઓકળા આલવા એના હાથ છે, લાંબુ તારું ડુબાડવું એના હાથ છે. પણ એના લીટીમાં રહો, એના દૂરમાં રહો, એની વાતમાં રહો તો સ્વભાવળું મય મેરડીનો આકોટો હશે અને બાર મેરડીનું ટોપું કોમ હશે એવું ખટાણાની માતા એવું પૂછું. મારો ભગવાન તમારી આશને મારો પ્રભુ પાર પાડશે. મય માતા બેઠી એનો આકોટો હશે અને બાર બેઠી એનું ટોપું હશે એવું મારા દીવાનો રોમ કહે છે. અને એ નથી તાણા હું હતું એ મને ખબર છે અને એને બેહારા ચેડી હું છે એ મને ખબર છે. પણ મારો ભગવાન તમારી આબાદી મારો પ્રભુ રાખશે એવું મારા ખટાણાની માતાના ભગવાન કહે છે. અને આ મારા દેવના રો ભાથીના ભગવાન કહેતા હશે, તમારી બધાની હાથાબેલી હશે, તમારું બધાનું આ ડાયરો, આ મંડળ એને હવાઈ ખમાયું મારા મેરડીના ભગવાન કહે છે. લે ભાઈ, હવને જ્યાં થા.